નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં ધોરણ 1થી 12ની શાળાઓમાં હવે વાલીઓમાં વધી ચિંતા અને હડતાલ. અહીં સમયમાં કરાયો મોટો ફેરફાર. શિક્ષણ મંત્રી પણ આવ્યા એક્શનમાં અને સીએમ ભૂપેન્દ્ર પટેલે બોલાવી તાત્કાલિક બેઠક. જેવા સમાચાર જાણતા પહેલા તમે જે ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ગુજરાતના મુખ્યમંત્રીએ બોલાવી મહત્વની મિટિંગ. ગાંધીનગર ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને ભાજપની મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સીઆર પાટીલ પણ હાજર રહેવાના છે. ઉપરાંત ગુજરાતના 26 લોકસભા બેઠકના ઉમેદવારો પણ ત્યાં હાજર રહેશે. જિલ્લા પ્રમુખ અને લોકસભા પ્રભારી સહિતના પદાધિકારીઓ આવશે. ભાજપની આ મહત્વપૂર્ણ બેઠકમાં લોકસભા ચૂંટણીમાં મળેલા પરિણામોની સમીક્ષા પણ કરવામાં આવશે. ત્યારબાદ કોંગ્રેસે ભાજપ પર કર્યા આકરા પ્રહાર. ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ગુજરાત સરકાર પર સૌથી મોટા 12 અબજ 20 કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારનો આરોપ મૂક્યો છે. તેણે કહ્યું કે ભરોસાની ભાજપ નહીં, ભ્રષ્ટાચારની ભાજપ. તેમણે જીઆઈડીસીએ ભાજપ સાથે મળીને જમીનને લઈને અજબોનો ભ્રષ્ટાચાર કર્યોનો આક્ષેપ કર્યો છે. ભાજપના લોકોએ લાભ લઈને જરૂરિયાતવાળા ઉદ્યોગકાર સાથે વાટાઘાટો અને વહીવટ કરી ભ્રષ્ટાચાર કર્યો છે. તેમણે સુપ્રીમ કોર્ટના સિટિંગ જજ પાસે આ મામલે તપાસની માંગ કરી છે. હવે નાપાસ વિદ્યાર્થીના હિતમાં ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. ધોરણ 9 અને 11માં નાપાસ થયેલા વિદ્યાર્થીના હિતમાં રાજ્ય સરકારના શૈક્ષણિક વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં ધોરણ 9 અને 11માં નાપાસ થયેલા વિદ્યાર્થીઓને હવે એક નવી તક મળશે. નાપાસ થયેલા વિદ્યાર્થી હવે નવીન સત્રમાં 15 દિવસની અંદર જ પરીક્ષા આપી શકશે. આ પરીક્ષામાં જે વિદ્યાર્થી પાસ થશે તેને આગળના ક્લાસમાં બઢતી મળશે અને આગળના ધોરણમાં અભ્યાસ કરી શકશે. એટલું જ નહીં મિત્રો, ગુજરાત સરકારનો કડક આદેશ. અગ્નિકાંડની ઘટના બાદ રાજ્યભરમાં ફાયર સેફ્ટીને લઈને તંત્ર દોડતું થયું છે. હવે શિક્ષણ બોર્ડ દ્વારા ફાયર સેફ્ટી અને એનઓસીને લઈને આદેશ અપાયો છે, જેમાં તમામ શાળાઓને ફાયર સેફ્ટીના આદેશ આપવામાં આવ્યા છે. 17 જૂન સુધી ચકાસણી પૂર્ણ કર્યા બાદ ફાયર સેફ્ટી રિપોર્ટ આપવાનો રહેશે. આ ઉપરાંત સોમવારે રજાના દિવસે પણ 12 વાગ્યા સુધી રિપોર્ટ વોર્ડમાં રજૂ કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. હવે ગુજરાતમાં ધોરણ 1થી 12ની શાળાઓના વિદ્યાર્થીના વાલીઓની વધી ચિંતા. અમદાવાદ સ્કૂલ વાનના એસોસિએશનનો લીધો મોટો નિર્ણય. 18 જૂનથી અમદાવાદમાં સ્કૂલ વાન એસોસિએશન બાળકોને સ્કૂલે મૂકવા નહીં જાય. સ્કૂલ વાન એસોસિએશને લોકો ઉતર્યા છે અને અચોક્કસ મુદત પર હડતાલ પર રહેવાના છે. જેમાં મિત્રો તમને જણાવી દે કે 18 જૂન મંગળવારથી તમારા બાળકને તમારા પોતાના વાહન પર સ્કૂલે મૂકવા જવું પડશે. કારણ સ્કૂલ વાન એસોસિએશન દ્વારા મંગળવારથી સ્કૂલ વાન કે રિક્ષા ન ચલાવવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે. એસોસિએશન દ્વારા સ્કૂલ વાન અને રિક્ષાને પાસિંગ કરવાના માટેની 2થી 3 મહિનાનો સમય માંગવાની માંગણી પણ કરવામાં આવી છે.
જેમાં મળતી માહિતી મુજબ એસોસિએશનના સભ્યોની બેઠક મળી. અમદાવાદ સહિત ગુજરાત રાજ્ય સ્કૂલ વર્ધી એસોસિએશનના સભ્યોની બેઠક મળી હતી, જેમાં સ્કૂલ વાન અને રિક્ષાની પાસિંગ પ્રક્રિયા માટે રાજ્ય સરકાર પાસે 2થી 3 મહિનાનો સમય માંગવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો હતો. રાજકોટ ખાતે બનેલી અગ્નિકાંડની ઘટના બાદ તાત્કાલિક ધોરણે સરકાર જાગી છે અને માત્ર એક જ અઠવાડિયાનો સમય આપવામાં આવ્યો છે. એસોસિએશન દ્વારા છેલ્લા એક વર્ષથી પાસિંગ પ્રક્રિયા માટેની રજૂઆતો કરવામાં આવી હતી. હવે મળતી માહિતી મુજબ એસોસિએશન કરશે હડતાલ. રાજ્ય સરકાર દ્વારા 3 મહિના સુધીનો પાસિંગ માટેનો સમય આપવામાં આવે, જેથી તમામ સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો દ્વારા તેના વાહનોને પાસિંગ કરાવી શકાય. જો સરકાર દ્વારા સમય આપવામાં નહીં આવતો તો મંગળવારથી અમે આગળની કામ માટે અળગા રહીશું અને એક પણ સ્કૂલ વર્ધી કે વાન રિક્ષા ચાલશે નહીં. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે રિક્ષા ચાલકે માંગ્યો સમય. સ્કૂલ વાન અને રિક્ષાઓમાં આરટીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા નિયમોના પાલન અંગે 18 જૂનથી ચેકિંગ ડ્રાઈવ શરૂ કરવામાં આવનાર છે. જો કોઈ પણ નિયમોનું પાલન નહીં કરેલું હોય તો સ્કૂલ વાન કે રિક્ષા ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવશે. શહેરમાં લગભગ અનેક વાન અને રિક્ષા ચાલકો પાસિંગ પ્રક્રિયાવાળી નથી, જેના કારણે હવે એસોસિએશન દ્વારા સમય માંગવામાં આવ્યો છે. ત્યારબાદ દેશના શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન પણ આવ્યા એક્શનમાં. નીટ યુજી 2024ના પરિણામોમાં ગોટાળાનો આક્ષેપ વચ્ચે આજે કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને પણ એનટીએ પર નિશાન સાધ્યું છે અને કહ્યું કે નીટ મામલે કોઈપણ પ્રકારની અનિયમિત કરનારને બક્ષવામાં આવશે નહીં. બાળકના ભવિષ્ય સાથે રમનારા સાથે હવે સાખી લેવામાં નહીં આવે. એનટીએમાં કોઈ પણ દોષિત હશે તો તેને પણ છોડવામાં નહીં આવે. સૌથી મહત્વના સમાચાર અને અહીં સમયમાં કરાયો ફેરફાર. ગરમી સામે રક્ષણ આપવા માટે સરકારે રાજ્યની તમામ આંગણવાડીનો સમય બદલ્યો છે. હવે આંગણવાડીનો સમય સવારે 7:30થી લઈને બપોરે 12:30 કલાક સુધીનો કરાયો છે. આ દરમિયાન સવાર અને બપોરનો નાસ્તો આપવામાં આવે છે. આ પહેલાંનો સમય 9:30થી 3:30 વાગ્યા સુધીનો હતો. હાલ ગરમીને કારણે બાળકોને ગ્લુકોઝ, ઓઆરએસ અને લીંબુ શરબત આપવામાં આવે છે.